ક્ષત્રિય ઠાકોર સમાજ. આજે આપણે વાત કરીશું ભાવસિંહ ઠાકોર વિશે. ઉપનામ ભામાશા, વઢિયારનો સિંહ. પિતા ડાયાજી ઠાકોર. તેના જન્મ તારીખની પાકી માહિતી કોઈની પાસે નથી, પણ અંદાજે ઓગણીસો ઓગણચાલીસથી ચાળીસમાં રાધનપુરના ભિલોટ ગામમાં તેમનો જન્મ થયો હતો. સામાન્ય માતા પિતાના સંતાન. સ્કૂલમાં ભણવા ગયા પણ ત્યાં મન ના લાગ્યું એટલે ઓગણીસો છપ્પનમાં પંદર વર્ષની ઉંમરે શાળા ત્યજી દીધી અને બહારવટું અપનાવ્યું. લગભગ બે બે દાયકા દ સુધી સમગ્ર રાધનપુર, સમી, હારીજ, વારાહી, શંખેશ્વર સહિત કચ્છ અને બનાસકાંઠાના અનેક ગામોમાં તેની હાક વાગતી. એક વખત તો સમીમાં એક હજાર આઠસો એક્યાસીમી વધુ કન્યાઓના ખોડિયારધામમાં સમૂહલગ્ન એકલા હાથે કરાવીને તેમણે એક રીતનો સમગ્ર વિસ્તારનો વિક્રમ જ સજર્યો હતો. ભાવસિંહ પોતાને માં ખોડિયારના ભક્ત બતાવતા હતા. સમાજ કલ્યાણ માટે ખૂબ સેવા કરી અને મહાન વ્યક્તિએ નવ મે બે હજાર એકવીસના રોજ વિદાય લીધી. આવા જ આપના ક્ષત્રિય ઠાકોર સમાજ વિશે ઇતિહાસ અને કાર્યો જાણવા માટે પેજને ફોલો કરો અને આપણા ઠાકોર સમાજ સુધી વિડીયોને શેર કરો.